કેમ છો મિત્રો, મજામાં ને? હું કવિતા રાજકોટથી. મને સુંદરતા જન્મથી જ મળી હતી. અત્યારે મારી યુવાનીના દિવસો જતા હતા. મારી ઉંમર 20 વર્ષની હતી. હવે શું થયું મારી સાથે, સાંભળો કહાનીમાં. મારા પિતાનું મૃત્યુ થયા પછી મારી મમ્મી પણ મારા પપ્પાની યાદમાં જતી રહી. હું હવે મારા ચાચા ચાચીને ઘરે રહેવા લાગી. હું જવાન થઈ ગઈ હતી એટલે મારા ઘરની આજુબાજુના છોકરા મારી ઉપર દીવાના થઈ ગયા હતા અને સાથે સાથે મારા કાકા મારા દીવાન હતા. આ વાત મને ત્યારે ખબર પડી જ્યારે હું બાથરૂમમાં હાથ પગ ધોઈ રહી હતી અને મારા કાકા બાથરૂમની બહાર ખુરશી ઉપર બેઠા હતા. ત્યારે હું તે બાથરૂમની બહાર શરીર ઉપર ટુવાલ લપેટી નીકળી તો કાકાની નજર મારી ઉપર જ હતી. આવું ઘણા દિવસો સુધી ચાલુ રહ્યું. હવે મને ખબર પડી હતી કે મારા કાકા પણ બાકીના છોકરાઓની જેમ મારી સાથે ગેમ કરવા માગે છે. એક રાતના સૂતી વખતે મેં પાણી વધુ પીધું હોવાથી મને જોરથી પેશાબ આવી. હું પેશાબ કરવા ગઈ તો જોયું કે મારા કાકા પહેલેથી જ બાથરૂમ ઊભા રહીને વિચાર કરી રહ્યા હતા. તે વખતે તેના હાથમાં તેની ગાડીનો પ્લગ જોઈ લીધો. તે નામ લઈને તેમના પગને ઉપર નીચે કરી રહ્યા હતા. તે રાતે મને ખબર પડી ગઈ કે તેઓ મને સાથે ગાડી ઉપર ખેલવા માગે છે, એટલે હું પહેલા કરતા વધારે સાવધાન થઈ ગઈ. મારા ચાચા રાતના ક્યારેક ક્યારેક દારૂ પણ કરી લેતા હતા. એક સાંજે કાકા ડ્રિંક કરીને ઘરે આવ્યા અને તેઓ તેમના રૂમમાં જતા રહ્યા. મારી કાકી એ મને ખાવાનું આપ્યું અને કહ્યું કે તારા કાકાને આ ખાવા આપી આવ. હું જલ્દી જલ્દીમાં દુપટ્ટો ઉપર રાખવું ભૂલી ગઈ અને ખાવાની પ્લેટ લઈને કાકાને આપવા માટે જતી રહી. રોટલી ખાતા ખાતા કાકા એ એક નજર મારા ઉપર દોડાવી. ચાચા ડરીનકના કારણે પહેલેથી જ ફૂલ નશામાં હતા. હું જ્યારે બીજી વખત કાંઈ લાવવા માટે પૂછવા ગઈ તો ચાચા બોલ્યા, હા લઈ આવ. અને હું શાક લઈને તે રૂમમાં જતી રહી તો તેની નજર ફરીથી મારા ઉપર આવી ગઈ. મારા કાકા એ મારો હાથ પકડીને મને ખેંચી લીધી. મેં ગુસ્સાથી કહ્યું, કાકા તમે આ શું કરી રહ્યા છો? તેઓ એટલા નશામાં હતા કે તેઓ શું કરી રહ્યા છે તેમને પણ નહોતી ખબર. તેમણે તેમનો હાથ મારા શરીર ઉપરના અમુક ભાગમાં ચાલુ કરી દીધું. આ જોઈને હું થોડી ડરી ગઈ અને તેમનો હાથ છોડાવી ભાગવા લાગી. પછી તેઓએ મને પ્રેમથી કહ્યું, કવિતા બેટી હવે તો નાની નથી, તું મોટી થઈ ગઈ હે. મને તો ખબર પણ નહીં. હું બહાર જવાની ને ગોતો હતો, અહીંયા તો ઘરમાં જ મજા આપવાવાળી બેઠી છે. એટલું બોલતા ચાચાએ મને તેમની ઉપર ખેંચી લીધી અને જબરજસ્તી મારી સાથે ગલત કામ કરવા લાગ્યા અને હું ચીસો પાડવા લાગી તો તેમણે મારા મોઢા ઉપર હાથ મૂકી દીધો. મારી કાકી છત ઉપર હતી એટલે તેને મારી ચીસોનો અવાજ પણ નહોતો સંભળાતો અને દેખતા દેખતા ચાચાએ પોતાની ગરમી શાંત કરી દીધી અને કાકા ભત્રીજીના આ સંબંધને તોડી દીધો. હવે હું કોઈને કહી શકું તેવી પણ નહોતી રહી. હું તે સમયે કોલેજ કરી રહી હતી. મને કોલેજના એક યુવાન સાથે સાચો પ્રેમ થઈ ગયો હતો, જેનું નામ પ્રકાશ હતું. પછી અમે બંને એ મંદિરમાં ભગવાન રામની સાક્ષીએ લગ્ન કરી લીધા અને જ્યારે મેં આ મારા કાકાની વાત મારા પતિ પ્રકાશને કરી તો તેમણે મારા વતી કાકા સાથે સારો એવો બદલો લીધો, જેથી તે હવે મારા કાકી સાથે પણ કંઈ કરવા માટે લાયક નથી રહ્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.